કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગાજરનો હલવો તો આપણે બધા જ બનાવીએ છીએ, પરંતુ ગાજરને બાફવા માટે આપણે દૂધનો ઉપયોગ કરીએ છીએ અને પાછું દૂધને બાળવામાં પણ ઘણો સમય લાગી જાય છે. પરંતુ આજે આપણે એક નવી રીત જોઈશું કે જેથી ગાજરનો હલવો ફટાફટ બની જાય અને બધો જ હલવો એક જ દિવસમાં સફાચટ થઈ જશે. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરી દેજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધી જાય છે. મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વીડિયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક તપેલીમાં બે ચમચી જેટલું આપણે ઘી લઈશું. હવે થોડું આ ઘી ગરમ કરી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે અહીંયા મેં બદામને છીણી લીધી છે, આ રીતે નાની નાની કટકી કરી લીધી છે. હવે કેટલી નાખવી એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, તમે એનું કોઈ માપ નથી, જેટલા પણ નાખવા હોય એટલા તમે બદામના કટકા નાખી શકો છો. એ થોડું એવું ગરમ થાય ત્યાં સુધી આપણે એને સેજ સાંતળવાના છે. થોડા સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર કાજુ નાખીશું. મેં અહીંયા કાજુ અને બદામ બંને સરખા ભાગે નાખેલા છે, લગભગ ત્રીસેક જેટલી બદામ અને ત્રીસેક જેટલા કાજુ એ રીતે નાખેલા છે. હવે એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લઈશું અને આ થઈ જાય ત્યાર પછી આપણે એને સાઈડમાં લઈ લઈશું. અને ત્યાર પછી જુઓ, મેં આ રીતે ગાજરને છીણી લીધું છે. આ રીતે તમે ગાજરને છીણવું ના હોય તો તમે મિક્સરમાં મોટા કટકા કરી અને ક્રશ પણ કરી શકો છો, એમાં પણ તમારો સમય ઓછો જશે. પરંતુ આ રીતે ગાજરને છીણી લીધું હોય ને તો એનો જે દેખાવ છે ને એ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે એને એક કુકરમાં લઈ લઈશું અને કુકરમાં જે છે એ તો ફટાફટ બની જાય છે. આ રીતે બધા જ ગાજરની જે છીણ છે એ કુકરમાં નાખી દઈશું. હવે એનું માપ અને એ પણ આપણે આગળ જોતા જઈશું કે કેટલું નાખવાનું છે. અને એને કુકરને બંધ કરી, કાંઈ પણ નાખ્યા વિના કુકરને બંધ કરી અને લગભગ પાંચથી સાત મિનિટ સુધી આપણે પાકવા દેવાનું છે, સાવ સ્લો ગેસ ઉપર, નહીંતર એ તળિયેથી ચોંટી જશે. એટલે તળિયેથી ચોટે નહીં એનું ધ્યાન રાખવા માટે આપણે સાવ ધીમો જ ગેસ રાખવાનો છે. જુઓ, આ પચાસ ટકા જેટલા ગાજર આપણા બફાઈ ગયા છે. અને બીજું એક છે કે એ ગાજર જે છે એ પાણી કલર જેવા થઈ જશે, એનો સેજ કલર છે એ ટ્રાન્સપરન્ટ જેવો લાગવા માંડશે. આ રીતે ગાજર ટ્રાન્સપરન્ટ જેવા લાગવા માંડશે અને ત્યાર પછી એની અંદર આપણે ઘી ઉમેરીશું. ત્રણથી ચાર ચમચી જેટલું આપણે ઘી અંદર એડ કરવાનું છે. આ મેં થીનું ઘી નાખેલું છે એટલે ત્રણેક જેટલી ચમચી આપણે થીનું ઘી નાખવાનું છે. અને ત્યાર પછી આ રીતે મલાઈ લીધી છે, જે આપણે રેગ્યુલર દૂધમાંથી ઉતરતી હોય મલાઈ ગરમ કરી અને આપણે અલગ કાઢતા જ હોઈએ છીએ, તો એ આ રીતે મોટી બે ચમચી જેટલી મલાઈ નાખવાની છે. અને કપમાં માપ કરીશું તો પોણા કપ જેટલી મલાઈ થઈ જશે. એ મલાઈ જે છે એ અંદર નાખી દેવાની છે. જે મલાઈ છે એમાંથી દૂધનો ભાગ કાઢી લેવાનો છે અને ખાલી મલાઈ જ નાખવાની છે. ત્યાર પછી આપણે એની અંદર એલચીનો ભૂકો નાખીશું. મેં અહીંયા દસથી બાર જેટલી એલચી ફોલી અને એને ખાંડી લીધી છે અને એ અંદર ભૂકો નાખી દેવાનો. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું, એનાથી સુગંધ પણ સરસ આવશે. જો તમને એલચીનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે વધુ નાખી શકો છો. ત્યાર પછી અહીંયા મેં ખમણ લીધું છે. જે ઝીણું ખમણ આવે છે એ લેવાનું છે, અથવા તો તમારી પાસે જો ઝીણું ખમણ ના હોય અને મોટું ખમણ હોય તો તમે એને મિક્સરમાં ક્રશ કરીને પણ નાખી શકો છો. તો એ મેં અહીંયા અડધાથી પોણા કપ જેટલું ખમણ લીધું છે. બધું આપણે સરસ મિક્સ કરી અને એને ફરીથી આપણે બાફવા માટે રાખી દઈશું. આ પણ એકદમ ધીમા તાપે બાફવાનું છે, જેથી નીચે ચોટી ના જાય. અને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે બાફીશું ત્યાં એ સરસ બધું બફાઈ જશે, બધું જ સરસ. એકદમ ધીમો ગેસ જ રાખવાનો છે, એ ખાસ જોવાનું છે, નહીંતર નીચે તળિયે ચોટી જશે. ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે બફાઈ ગયા છે અને ત્યાર પછી આપણે જે સાતરેલા કાજુ બદામ હતા એ એની અંદર આપણે નાખી દઈશું અને છેલ્લે આપણે ખાંડ નાખીશું. જો ખાંડ જે છે એનું માપ આપણે પરફેક્ટ રાખવાનું છે. કેટલી ખાંડ નાખીશું તો અત્યારે આપણે થોડી થોડી ખાંડ એડ કરી અને મિક્સ કરતા જઈશું. તો જેટલું તમારું ગાજરનું છીણ હોય ને એનાથી અડધી ખાંડ નાખીશું. એટલે ધારો કે જો તમારી ગાજરની છીણ બે વાટકી હોય ને તો એક વાટકી ખાંડ નાખવાની છે. એકથી થોડી ઓછી નાખશો તો ચાલશે. જો વધારે ગળ્યું ભાવતું હોય તો તમે એક આખી વાટકી ભરીને નાખી શકો છો, નહીંતર થોડી એવી ઓછી રાખવાની છે. તો આપણે ખાંડ નાખી દીધી છે, એમાંથી મેં થોડી ખાંડ ઓછી રાખી છે. એનું કારણ એ છે કે અહીંયા હું પેંડા નાખું છું, પેંડામાં પણ મીઠાશ હોય છે. તો મેં ચાર જેટલા પેંડાને આ રીતે ભૂકો કરી લીધો હતો અને એ નાખીશું. એનાથી ગજબ ટેસ્ટ આવે છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. એકવાર તમે આ નાખીને એક વખત ચાખજો, તમને બહારનો જે ગાજરનો હલવો હોય છે ને, જે આપણે પ્રસંગમાં ખાઈએ છીએ ને, એના કરતાં તો અનેક ગણો ટેસ્ટી બનશે. મિત્રો, હવે આને મીડિયમ ફ્લેમ ઉપર એમનેમ જ ઢાંકણ ઢાંક્યા વિના પાકવા દઈશું, જ્યાં સુધી જે ખાંડનું પાણી થઈ ગયું છે બધું બળી ના જાય અને ઘી થોડું છૂટું પડી જાય અને આ રીતે થીક થઈ જાય ત્યાં સુધી આપણે એને પાકવા દેવાનું છે. આપણો હલવો અહીંયા તૈયાર થઈ જવાની તૈયારી જ છે અને થોડી વાર આપણે એને પાકવા દઈશું ફરીથી. તો મિત્રો, તમને આ મારી નવી રીત કેવી લાગી મને કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો, તમે જ્યારે મને કમેન્ટ કરો છો ને તો મને તમારી સમક્ષ નવી નવી વાનગીઓનો વિડીયો લઈ આવવાનો ઉત્સાહ વધતો જાય છે. તો આમ જ મારો ઉત્સાહ વધારતા રહેજો અને કમેન્ટ અને લાઇક કરતા રહેજો. મિત્રો, તમને મારી આ ટ્રીક કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. ગમે હોય તો લાઇક આપી બીજા સાથે પણ શેર કરજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. Next recipe સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.